નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીના જલાલપુર કાંઠા વિસ્તારના બાવન ગામડાઓમાંથી પસાર થતી પાવર ગ્રીડ હાઈ ટેન્શન લાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા ખેડૂતો તેમજ અસરગ્રસ્તોને યોગ્ય વળતર ચૂકવ્યા વગર કામ શરૂ કરવામાં આવતા સ્થાનિકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો. જલાલપુર અને ગણદેવી તાલુકાના કાંઠા વિસ્તારમાંથી Power Grid Corporation India Private Limited company દ્વારા સાતસો પાસઠ કેવી ડીસી નવસારીથી પડઘા સુધીની ટ્રાન્સમિશન લાઇન અને ચારસો કેવી એમસી નવસારીથી મગરવાડા ટ્રાન્સમિશન લાઇન નાખવા માટે જમીન સંપાદન શરૂ થયું હતું, જેનો બંને તાલુકાઓના બાવન ગામોના અસરગ્રસ્ત ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ત્યારે નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના નિમલાઈ ગામ ખાતે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા થાંભલા નાખવાની કામગીરી શરૂ કરવામાં આવતા અસરગ્રસ્ત ખેડૂતો વિફર્યા હતા અને ગ્રામજનોએ ભેગા મળી કામ અટકાવ્યું હતું. તે દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સહિત જિલ્લા પોલીસનો કાફલો ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો. ત્યારે ખેડૂતોનો ઉગ્ર વિરોધ જોતા સત્તરથી વધુ લોકોને ડિટેઇન કરવામાં આવ્યા અને પોલીસ પ્રોટેક્શન સાથે હાઈટેન્શન લાઇનની કામગીરી શરૂ કરવામાં આવી. એક તરફ Bharatmala project, bullet train project અને હવે આ હાઈટેન્શન લાઇન પ્રોજેક્ટને લઈને ખેડૂતોની હાલત કફોડી બની છે. એક તરફ સરકારે જમીન સંપાદન માટેની કોઈપણ પ્રકારની નોટિસ કે જાણ કર્યા વગર માપણી શરૂ કરી દીધી, જેને લઈને ખેડૂતોમાં રોષ છે. સાથે જ જો હાઈટેન્શન લાઇન ખેતરમાંથી લઈ જવામાં આવે તો ખેડૂતોએ હાઈકોર્ટ સુધી લડત આપવાની તૈયારી પણ બતાવી છે. ઘટના સ્થળ પર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા લોકોને સમજાવી ત્યાંથી ખસેડવામાં પણ આવ્યામાં હતા.
આજે પાવર ગ્રીડ નવેસરથી જમીન સંપાદન અંગેના જે કલેક્ટરશ્રીના ઓર્ડર થયા છે તે મુજબ આજે કામ ચાલુ કરવા જઈ રહ્યા હતા, તેની સામે ખેડૂતોનો વિરોધ છે. અગાઉ પ્રાંત અધિકારીઓ જે ઓર્ડરો કરેલા તેની સામે અમે હાઈકોર્ટમાં સ્ટે ઓર્ડર અમુક નંબરોની અંદર અમને મળેલા છે. તે સિવાય કલેક્ટરશ્રીએ નવેસરથી જમીનના ભાવો નક્કી કરીને જમીન સંપાદનના જે ઓર્ડર કરેલા છે તેને કારણે ખેડૂતોની અંદર ભારોભાર આક્રોશ છે.
ડિટેન કરવામાં આવ્યા છે પોલીસ દ્વારા.
જી, નિમરાઈ ગામની અંદર ખેડૂતો સ્થળ ઉપર ગઈને પ્રોટેસ્ટ કરતા હતા. લગભગ ચારસો પાંચસો માણસો હતા, લગભગ આખું ગામ જેવું હતું. એમને કહેવાનું એક જ છે કે ભાઈ, અમારી કિંમતી જમીન છે જેની કરોડોમાં કિંમત છે, અમે બાપદાદાના સમયથી એને સાચવેલી છે. એ જમીન હજારોની અંદર કિંમત નક્કી કરીને જે લઈ લેવામાં આવે છે એની સામે ખરેખર ગામજનોનો વિરોધ છે. અને જ્યાં પોલીસે ડિટેન કર્યા, પોલીસનું કહેવાનું છે કે ભાઈ, કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે પાવર ગ્રીડે અમને સૂચના આપેલી છે, તેના આધારે અમે તમને ડિટેન કરીએ છીએ.
પોલીસે ડિટેન હવે માંગણી શું?
માંગણી એક જ છે કે ભાઈ, આ લાઈન ક્યાં શિફ્ટ થવી જોઈએ અથવા તો અંડરગ્રાઉન્ડ થવી જોઈએ. ચારસો કેવી, બસો વીસ કેવી, પાસઠ કેવી, આ બધી જે લાઈનો જે છે એ અંડરગ્રાઉન્ડ થાય એ પૂરેપૂરી શક્યતા છે. દરિયા કિનારાનો વિસ્તાર છે એટલે વાવાઝોડાની અંદર અત્યારે પણ સરકારશ્રીએ, દિલ્હી ગવર્મેન્ટે ખૂબ મોટું ભંડોળ એને માટે ફાળવેલું છે કે દરિયા કિનારાથી પંદર કિલોમીટરની તમામ લાઈનો અંડરગ્રાઉન્ડ કરવાની અત્યારે સરકાર જઈ રહી છે. આ નવી લાઈન જ્યારે નાખવામાં આવે છે ત્યારે અમારી રજૂઆત એક જ છે કે પાંચ વર્ષ પછી કરવું એના કરતાં હાલમાં નવી ટેકનોલોજી હિસાબે તમે અંડરગ્રાઉન્ડ કરો એવી અમારી માંગણી છે.
આજરોજ પાવર ગ્રીડ કંપની તરફથી જે એમના ટાવર નાખવામાં આવે છે એ બાબતે પોલીસ બંદોબસ્ત માંગવામાં આવેલ હતું. નિમલાઈ ગામે આજરોજ એમનું કામકાજ ચાલુ હતું, એ દરમિયાન ત્યાંના નિમલાઈ ગામના લોકોએ થોડો વિરોધ કરેલ હતો. એ વિરોધ બાબતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને આ ટાવરના પ્રશ્નમાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત ના થાય નાખવામાં, એ બાબતે પોલીસ બંદોબસ્ત આપવામાં આવેલો હતો અને હાલ પાવર ગ્રીડનું કામ ચાલુમાં છે.